भाऊ, ती पुरी माटी ओली होई जाल, तुम्ही नाही उठावता भाऊ.
असं.
बोलो गणपती बाप्पा.
माणसं लागते नाही बाग.
कदा कदा दिक्कत ना.
वाव.
वाव, चला लाज वाटली नाही का दहा दिन बटाटा.
इतकी मोठी मूर्ती देवी.
हो.
સુરત શહેરમાં ગણપતિ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી પછી ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ મહારાજને ભાવભર્યો વિદાય તો આપવામાં આવી હતી, પરંતુ આપ આ દ્રશ્યો નિહાળી રહ્યા છો એ દ્રશ્યો પણ ચોંકાવનારા છે. આ મિત્રો શું કરી રહ્યા છે એવો આપને સવાલ થતો હશે, ત્યારે આ દ્રશ્યો છે સુરત શહેરના વિવિધ વિસ્તારોની કેનાલોમાં ગણપતિ મહારાજનું જે રીતે વિસર્જન કરવામાં આવ્યું હતું ત્યારના આ દ્રશ્યો છે. સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં ગણપતિ વિસર્જન દરમિયાન આડેધડ રીતે જે પ્રમાણે વિસર્જન કરવામાં આવ્યું ત્યારે કેનાલની અંદર ઉતરી અને સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત માધવ ગૌશાળા અને એનિમલ હોસ્ટેલના બસોથી પણ વધુ ગૌસેવકો દ્વારા સુરતના ડિંડોલી, ખરવાસા, ચલથાણ અને પર્વત પાટિયા જેવા વિવિધ વિસ્તારોની નહેરમાંથી અર્ધવિસર્જિત રઝળતી પીઓપીની બનેલી ગણપતિજીની પચીસોથી પણ વધુ ગણેશજીની પ્રતિમાઓ બહાર કાઢી હજીરાના દરિયામાં પુનઃ વિસર્જન કરવામાં આવી છે. આપ નિહાળી રહ્યા છો એ મુજબ કેનાલમાંથી આ જે મૂર્તિઓને ફરીથી બહાર કાઢવામાં આવે છે અને ત્યારબાદ તેને વિધિવત રીતે હજીરાના દરિયામાં વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે સાંસ્કૃતિક રક્ષા સમિતિના અધ્યક્ષ આશીષ સૂર્યવંશીએ પણ આ વેદના વ્યક્ત કરી હતી. આપ જે રીતે નિહાળો છો એ મુજબ દસ દિવસની ભક્તિ બાદ ભક્તો દ્વારા જે પ્રકારે દેવી દેવતાની પ્રતિમાને ગંદા પાણીમાં વિસર્જન કરી હિન્દુ ધર્મની લાગણી દુભાવે એવા દ્રશ્યો પ્રદર્શિત થાય છે, ત્યારે સાંસ્કૃતિક રક્ષા માટે સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા લોકોમાં જાગૃતિ લાવવા અને પ્રશાસનને યોગ્ય કામગીરી કરવા તથા પીઓપીની પ્રતિમાઓ પર પ્રતિબંધ લાદવા વારંવાર રજૂઆતના કાર્યક્રમો પણ આપવામાં આવ્યા છે. ત્યારે આ તમામ મિત્રો દ્વારા કેનાલમાં રહેલી અર્ધવિસર્જિત મૂર્તિઓને કેનાલમાંથી બહાર કાઢ્યા બાદ ફરીથી તેમને હજીરાના દરિયામાં વિધિવત રીતે વિસર્જન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ દ્રશ્યો જોઈ તમારી લાગણી દુભાઈ શકે છે, પરંતુ જે પ્રમાણે આ સેવાકીય પ્રવૃત્તિ સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત માધવ ગૌશાળા અને એનિમલ હોસ્ટેલના બસોથી વધુ ગૌસેવકો દ્વારા કરવામાં આવી, ત્યારે સવાલ એ થઈ રહ્યો કે શું દસ દસ દિવસની ભક્તિ આરાધના બાદ આપણે આવી રીતે વિસર્જિત કરશું કે જેના કારણે આપણી લાગણી દુભાઈ શકે છે. આપ નિહાળો છો એ મુજબ હજીરાના દરિયામાં વિધિવત રીતે વિસર્જન કરતા આ દ્રશ્યો દ્વારા ગણપતિજી મહારાજને વિધિવત રીતે વિસર્જન કરી અને આ મહોત્સવનો સંપૂર્ણપણે યોગ્ય ન્યાય અપાઈ રહ્યો છે.
Arvind Rathod, Gtv news, Surat.
જય ગણેશ. હું આશિષ સૂર્યવંશી, સાંસ્કૃતિક રક્ષા સમિતિ અધ્યક્ષ. સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા એન્ડ એનિમલ હોસ્ટેલ દ્વારા છેલ્લા આઠ વર્ષથી શ્રી ગણેશજીની પ્રતિમાઓનું શહેરના વિવિધ કેનાલોમાંથી બહાર કાઢવામાં આવે છે. જે જેવી કેનાલો છે જ્યાં ભક્તો દ્વારા દર વખતે અર્ધ વિસર્જિત હાલતમાં એક ફૂટના પાણીમાં ગણપતિ બાપાને રઝળતી હાલતમાં મૂકી દેવામાં આવે છે. આજ રોજ પણ નહીં નહીં કરતા બસોથી વધુ યુવાઓ દ્વારા, ગૌભક્તો દ્વારા શહેરની અલગ અલગ કેનાલો જેમ કે ડિંડોલી ચલથાણ નહેર, ખરવાસા નહેર, પર્વત પાટિયા કેનાલ નહેર, આ તમામ નહેરોમાંથી પચીસોથી વધુ શ્રી ગણેશજીની પ્રતિમાઓને શ્રદ્ધાભેર બહાર કાઢવામાં આવી છે અને તેઓનું હજીરા ખાતે શ્રદ્ધાભેર પુનઃ વિસર્જન કરવામાં આવ્યું છે. હું તમામ ગૌ તમામ ગણેશ ભક્તોને વિનંતી કરવા માગું છું કે આવનારા દિવસોમાં હું આપ સૌને વિનંતી કરું છું કે આપણે પીઓપીની મૂર્તિ બેસાડીશું નહીં, કારણ કે આપણે જે તમામ મૂર્તિઓ પીઓપીની જે આપણે બેસાડી નહેરોમાં વિસર્જન કરીએ છીએ તે મૂર્તિઓ પીગળતી નથી અને આ આપણે એવા ગંદા પાણીમાં મૂર્તિ વિસર્જન કરીએ છીએ જેથી આપણી ધર્મનું આસ્થાનું મજાક એક ઉડે છે. હું તમામ ગણેશ ભક્તોને વિનંતી કરું છું કે આવનાર દિવસમાં આવું કોઈ પણ કૃત્ય કરીશું નહીં અને માટીની મૂર્તિ લાવીશું અને આપણા ઘર આંગણે વિસર્જન કરીશું. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં અલગ વિવિધ સ્તર ઉપર કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા હતા, પણ ના સમજ ગણેશ ભક્તો દ્વારા શહેરની આવી અલગ અલગ નહેરોમાં શ્રી ગણેશજીની પ્રતિમાઓને અર્ધ વિસર્જિત હાલતમાં મૂકવામાં આવી હતી. જય શ્રી રામ, જય ગૌ માતા.